નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. જાહેર નિવિદા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દેવભૂમિ દ્રારકા સામાજિક ઓડિટ યુનિટ માનદ વેતન આધારિત ભરતી અંગેની જાહેરાત આપવામાં આવી છે. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દેવભૂમિ દ્રારકા ખાતેની જિલ્લા સામાજિક ઓડિટ યુનિટ અંતર્ગત તાલુકા રિસોર્સ પર્સન TRP અને વિલેજ રિસોર્સ પર્સન VRPની જગ્યા માનદ વેતન આધારિત ખાલી જગ્યા ભરવા નીચે જણાવેલ લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી તારીખ 28/1/2025 સુધીમાં અરજી મળે તે રીતે અરજીઓ મંગાવવામાં આવે છે. માનદ વેતન આધારિત ભરવાની જગ્યાનું નામ તાલુકા રિસોર્સ પર્સન TRPની સંખ્યાની જો વાત કરીએ તો 9. લાયકાતનું ધોરણ ધોરણ 12 પાસ કે તેનાથી વધુ હોય તો ચાલશે. માનદ વેતન પ્રતિદિન તો રૂપિયા 600 રૂપિયા મળશે. Village resource person VRP total જગ્યા છે 7. ધોરણ 10 કે પાસ કે તેનાથી વધુ ભણેલા હશે તો ચાલશે. પ્રતિદિન 350 રૂપિયા આપવામાં આવશે. નોંધ: ઉમેદવારે બાયોડેટા તથા જણાવેલ વિગતેથી શૈક્ષણિક લાયકાત તથા અનુભવના પ્રમાણપત્ર, સ્વપ્રમાણિત કરેલ તાજેતરના પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે અરજી નિયત સમય મર્યાદામાં કરવાની રહેશે. જાહેરાત અનુસંધાને ઉમેદવારની પસંદગી અંગેના અધિકાર નિમણૂક સત્તાધિકારને અબાધિત રહેશે. પ્રતિદિન નિયત માનદ વેતન કરતાં વધુ વેતન મળવાપાત્ર રહેશે નહીં. ઉમેદવારની ઉંમર 18 વર્ષથી ઉપર હોવી જોઈએ. ઉમેદવારની પસંદગી સ્વસહાય જૂથના સભ્યો એટલે નહેર યુવા કેન્દ્ર અને ભારત નિર્માણ વોલન્ટિયર પ્રતિષ્ઠિત સિવિલ સોસાયટી ઓર્ગેનાઇઝેશનના CSO પ્રતિનિધિને લાયકાત અનુરૂપ અગ્રતા આપવાની રહેશે. લાયકાતના ધોરણે અગ્રતા આપવાની રહેશે. ઉમેદવાર દેવભૂમિ દ્રારકા જિલ્લાનો સ્થાનિક રહેવાસી હોવો જોઈએ. ઉમેદવારના કુટુંબમાંથી કોઈ પણ એક સભ્ય મનરેગા જોબ કાર્ડ ધારક હોવા જોઈએ. ઉમેદવાર અમલીકરણ એજન્સી કે કુટુંબમાંથી મેટ પંચાયતી રાજ સંસ્થાના સભ્ય હોવા જોઈએ નહીં. અરજીના કવર પર જગ્યાનું નામ અવશ્ય દર્શાવવાનું રહેશે.
આ ભરતી કાયમી કે કરાર આધારિત ભરતીની પ્રક્રિયાના ભાગરૂપે થતી ન હોય. પસંદ થનાર ઉમેદવાર ભવિષ્યમાં કાયમી કે કરાર આધારિત નોકરી માટે હક કે ન્યાયિક દાવો કરી શકશે નહીં. આ અરજી ફક્ત રજિસ્ટર પોસ્ટ, એડી સ્પીડ પોસ્ટથી જ કરવાની રહેશે. અનિવાર્ય સંજોગોમાં જાહેરાત રદ કે ફેરફારના કરવાનો અધિકાર કચેરીના વડાને અબાધિત રહેશે. વધુતમ લાયકાત ધરાવતા ઉમેદવારને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે, તેમજ લઘુત્તમ લાયકાતથી વધુ લાયકાત હશે તેવા ઉમેદવારને પસંદગી માટે પ્રાધાન્ય આપવામાં આવશે. જાહેરાતમાં આપેલ જગ્યા સામે લાયકાત ધરાવતા તથા મેરિટમાં પસંદગી પામેલ ઉમેદવારને જ બોલાવવામાં આવશે. ન્યાયિક અધિકાર ક્ષેત્ર ખંભાળિયા શહેરનું રહેશે. તાલુકા રિસોર્સ પર્સનને તેઓએ કરેલ સામાજિક ઓડિટની કામગીરી બદલ ગ્રામ પંચાયત દીઠ પ્રતિદિન રૂપિયા 600 તેમજ વિલેજ રિસોર્સ પર્સનને 350 લેખે વધુમાં વધુ 4 દિવસ સુધી ચૂકવવાનું નક્કી કરવામાં આવેલ છે. સામાજિક ઓડિટની કામગીરીની જરૂરિયાત હશે ત્યારે જ તેમને કામગીરી કરવા માટે બોલાવવામાં આવશે. અરજી મોકલવાનું સરનામું ખાસ યાદ રાખજો. નિયામક શ્રી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, દેવભૂમિ દ્રારકા, બીજો માળ, જિલ્લા પંચાયત ભવન, લાલપુર બાયપાસ રોડ, ધરમપુર, મુકામ પોસ્ટ ખંભાળિયા, 361305. નિયામક, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, દેવભૂમિ દ્રારકા. આ માહિતી સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો.